તો Vadodara ખાતે સિગ્મા યુનિવર્સિટી દ્વારા સ્થિરતા, સામાજિક જવાબદારી અને મજબૂત શાસન પદ્ધતિઓ જેવા વિષયોને આવરી લેવા માટે રાષ્ટ્રીય શિખર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્યોગ જગતના અગ્રણીઓ, નિષ્ણાંતો અને હિતધારકો સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સિગ્મા યુનિવર્સિટી દ્વારા યોજાયેલા શિખર પરિષદમાં ક્લાઇમેટ ચેન્જ અને એન્વાયરમેન્ટ સસ્ટેનેબિલિટી, સોશિયલ ઇમ્પેક્ટ અને ઇક્વિટી, ગવર્નન્સ અને એકાઉન્ટેબિલિટી વિષયો ઉપર પદ્મશ્રી doctor G D Yadav, doctor R Venugopal, D M Thakar અને રત્નેશ ઝા સહિતના ડોક્ટર સુધીર જોશી જેવા નિષ્ણાંતો દ્વારા પેનલ ડિસ્કશન યોજવામાં આવ્યું હતું. પુનઃપ્રાપ્ત ઉર્જા, કાર્બન ફૂટપ્રિન્ટમાં ઘટાડો અને પર્યાવરણ સંરક્ષણ માટેના નવીન અભિગમને વિષયને લગતા દ્રષ્ટિકોણની આપલે કરી હતી અને વિવિધ પ્રકારની આંતરદૃષ્ટિ અને ઉકેલો ઉપર પુરાવા આપ્યા હતા.
Get serious about making climate-related
આ સમિટનું ઇન્વિટેશનને માન આપી અને ઇન્ડોનેશિયાના કોન્સ્યુલેટ જનરલ આપણી વચ્ચે પધાર્યા અને ઇન્ડોનેશિયન એન્વાયરમેન્ટલ સોશિયલ ગવર્નન્સ વિશેની પોલિસીસ ડિસ્કશન કરી અને એમાંથી ઘણું જાણવા મળ્યું કે ઇન્ડોનેશિયા અને આપની અત્યારે જે કામ ચાલ્યું છે એ એક જ લાઇનમાં ચાલી રહ્યું છે. આ તબક્કે ઘણા બધા મોટી ઇન્ડસ્ટ્રીઝ અહીંયા આગળ હાજર રહી છે અને ઇન્ડસ્ટ્રીઝના ઓનર્સ, સ્ટેક હોલ્ડર્સ અહીંયા હાજર રહ્યા છે.
तो ये जो नेशनल समिट था एनवायरनमेंट, सोशल एंड गवर्नेंस के बारे में, वो बहुत अच्छा चर्चा हो गया दिन भर। मैंने खुद नेट जीरो और सस्टेनेबिलिटी के ऊपर बात किया। उसमें ग्रीन हाइड्रोजन के कितने फायदे हैं और वो कैसा तापमान कम करेगा, उसके बारे में मैंने बात किया।